વેરાવળમાં જાહેરમાં ગંદકી કરનાર હવે દંડાશે. પાલિકા તંત્રએ સત્તર સ્થળો પર લગાવ્યા છે સીસીટીવી કેમેરા. જાહેરમાં કચરો ફેંકનાર એક વૃદ્ધ સીસીટીવીમાં કેદ થયા છે. પાલિકા તંત્રએ ગણતરીની કલાકોમાં જ વૃદ્ધ ઝડપી દંડ ફટકાર્યો છે. મહત્વનું છે કે જાહેરમાં કચરો ફેંકનાર વૃદ્ધે માફી માંગી છે.
કચરો આવતો હતો અને થોડોક હતો એ ફેંકી દીધો ને કચરો પડ્યો હતો અને એમાં નાખી દીધો. હવે કચરો ફેંકી નહીં. હા, મને દંડ આપ્યો ભાઈએ, સો રૂપિયાની પહોંચ આપી. અરે કે તમે હવે કચરો બીજી વાર ફેંકશો તો કાર્યવાહી કરવામાં આવશે. હા, સીસીટીવી કેમેરા છે, એમાં તમે કોઈ કચરો નાખશો, સાણ નાખશો, કુસરો નાખશો, ગમે એ આઈટમ, રીંગણા, મરચાં હળીગર નાખશો, પકડાઈ જાઓ તો દંડ ભરવો પડશે. સીસીટીવી કેમેરામાં પકડાઈ ગયો હું, મારે દંડ ભરવો પડ્યો, બધાને દંડ ભરવો પડશે.
નગરપાલિકા દ્વારા જે સત્તર પોઈન્ટ એવા હતા કે જ્યાં મુખ્ય રસ્તા ઉપર કચરા અવારનવાર થતો હતો, એ જગ્યા ઉપર નગરપાલિકા દ્વારા એનું રિનોવેશન કરવામાં આવેલું છે. એ પોઈન્ટ દૂર કરી ત્યાં પેવર બ્લોક કરેલ છે, પેવર પ્લસમાં બેન્ચીસ, બાકડા ગોઠવેલ છે, વૃક્ષારોપણ કરેલ છે. તદુપરાંત ત્યાં કચરો થવાથી સત્તર જગ્યા ઉપર સીસીટીવી સર્વેલન્સ ગોઠવવામાં આવેલ છે અને નગરપાલિકા દ્વારા એનું રેગ્યુલરલી મોનિટરિંગ કરવામાં આવે છે, જેથી કરીને હવે ત્યાં કોઈ પણ કચરો નાખશે તો એની વિરુદ્ધમાં કાયદાકીય નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે દંડની.